vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં સાંસદ ગ્રાન્ટમાંથી દસ સ્માર્ટ બાલવાટિકા અને પાંત્રીસ શાળાઓમાં સરસ્વતી માતાજીની મૂર્તિનું લોકાર્પણ તેમજ દસ મધ્યાહન ભોજન શેડનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની સાંસદ ગ્રાન્ટમાંથી દસ સ્માર્ટ બાલવાટિકા અને પાંત્રીસ શાળાઓમાં સરસ્વતી માતાજીની મૂર્તિનું લોકાર્પણ તેમજ દસ મધ્યાહન ભોજન શેડનું ખાતમુહૂર્ત તથા વિવિધ પ્રકલ્પોના લોકાર્પણનો કાર્યક્રમ વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલી કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો, જ્યાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા અતિથિ વિશેષ તરીકે ધારાસભ્યો મનીષા વકીલ, કેયુર રોકડિયા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત મંગલદીપ પ્રાગટ્ય સાથે થઈ હતી, જે બાદ વિદ્યાર્થીઓએ નૃત્યની પ્રસ્તુતિ કરી મહાનુભાવોને આવકાર્યા હતા. સમિતિના અધ્યક્ષ દ્વારા આવકાર પ્રવચન કરવામાં આવ્યું હતું, જે બાદ મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. આ પછી રિમોટનું બટન દબાવી લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું હતું. vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન દરમિયાન અમદાવાદની ઘટનાને ધ્યાનમાં લઈને શિક્ષણ સમિતિ પરિવાર આવી બાબતોનું ધ્યાન સતર્કતાથી રાખે છે તેમ કહીને અભિનંદન પણ આપ્યા હતા.
એમપી લેડ્સની ગ્રાન્ટમાંથી દસ સ્માર્ટ બાલવાડી, દસ મધ્યાહન ભોજનના શેડ અને જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ આવતો હોય ત્યારે સાચા સરસ્વતીના ધામ એવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પાંત્રીસ શાળાઓમાં માં સરસ્વતીનું નાનું મંદિર બને એ માટે પાંત્રીસ મૂર્તિઓનું પણ આજે સમર્પણ આજે આ કાર્યક્રમ અહીં યોજાયો હતો. આશરે એકસો એક લાખના ખર્ચે આ તમામ જે વિકાસ કાર્યો છે એનું આજે અહીંયા અનાવરણ થયું છે. આ કાર્યક્રમમાં વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા શહેરવાડી વિધાનસભાના બેન શ્રીમતી મનીષાબેન, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય એવા ભાઈ શ્રી કેયુરભાઈ અને તમામ ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં આજે આ કાર્યક્રમ યોજાયો હતો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દસ સ્માર્ટ બાલવાટિકા અને દસ શેડ બનાવવાનો અને સાથે સાથે પાંત્રીસ જેટલા મંદિરો અને સ્કૂલોમાં મા સરસ્વતીનું મંદિર બનાવી તેને મૂર્તિની સ્થાપના માટેના જે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મને એવું લાગે છે કે લોકપ્રતિનિધિ તરીકે અને સાથે સાથે શિક્ષણ સમિતિમાં ડૉક્ટર હેમાંગભાઈ ને જે યોગદાન રહ્યું હતું તેમાં એક નવું એક સોનેરી પાન ઉમેરાયું છે. ત્યારે હેમાંગભાઈનો ખૂબ ખૂબ એના માટે અભિનંદન અને એમનો આભાર માનું છું શિક્ષણ સમિતિ વતી. અને સાથે સાથે મા સરસ્વતીની આરાધના કરીને બાળકો ખૂબ સારી રીતે આગળ વધે છે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ દ્વારા આજરોજ દસ સ્માર્ટ બાલવાટિકા, દસ મધ્યાહન ભોજનના શેડ અને પાંત્રીસ અમારી જે નગર પ્રાથમિક સમિતિની શાળાઓ છે એમાં મા સરસ્વતીની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કુલ એકસો એક લાખ રૂપિયાના કામોનું આજે લોકાર્પણ થયું છે, એ માટે માન્ય સાંસદશ્રીનો આભાર માનીએ છીએ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને આધુનિક સુવિધાસભર શૈક્ષણિક વાતાવરણ આપવા માટે કટિબદ્ધ છે, જેમાં અમને રાજ્ય સરકાર, કોર્પોરેશન અને સમગ્ર સ્થાનિક પદાધિકારીઓનો સહયોગ મળી રહ્યો છે, એ માટે તમામનો આભાર માનીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.